નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડીની એસ.બી. સોલંકી વિદ્યા મંદિરની વિદ્યાર્થીનીએ ધોરણ 10ની પરીક્ષા આપી હોવા છતાં માધ્યમિક શિક્ષણ બોર્ડના અધિકારીઓએ આ વિદ્યાર્થીને ગેરહાજર બતાવી દીધી છે. નસવાડી તાલુકાના આકોના ગામની વિદ્યાર્થીની અંકિશાબેન તીરથસિંહ પરમાર નસવાડીની એસ.બી. સોલંકી વિદ્યા મંદિરમાં ધોરણ 10માં અભ્યાસ કર્યો હતો. જ્યારે ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં આ વિદ્યાર્થીનીનો નંબર નસવાડીની આદર્શ નિવાસી શાળાના બિલ્ડિંગમાં આવ્યો હતો, જેનો બેઠક નંબર B5349273 હતો અને તેની તમામ વિષયના પેપર તારીખ 27 ફેબ્રુઆરીથી 10 માર્ચ સુધી સતત આદર્શ નિવાસી શાળાના પરીક્ષા કેન્દ્રમાં દરેક વિષયની પરીક્ષા આપી હતી અને બેઠક નંબરની રિસિપ્ટમાં પરીક્ષા ખંડમાં ફરજ બજાવતા શિક્ષકની સહી હોલ ટિકિટમાં છે. જ્યારે ધોરણ 10ના પરિણામ આવ્યા તેમાં આ વિદ્યાર્થીને આદર્શ નિવાસી શાળામાં પરીક્ષા કેન્દ્રમાં આવી જ નથી અને તેને ગેરહાજર બતાવી દેવામાં આવી. જ્યારે પરિણામ હાથમાં આવતા વિદ્યાર્થીનીને ચોંકી ઉઠી હતી. જ્યારે નસવાડી કવાંટ રોડ ઉપર આવેલી મદની સ્કૂલનો વિદ્યાર્થી મકરાણી અલબાસભાઈ સબીરભાઈ ધોરણ 10માં અભ્યાસ કરતો હતો. તેણે પરીક્ષા માટે સ્કૂલમાંથી ફોર્મ પણ ભર્યું હતું અને તેની હોલ ટિકિટ પણ આવી હતી. તેનો પણ આદર્શ નિવાસી શાળાના પરીક્ષા કેન્દ્રમાં તેનો બેઠક નંબર આવ્યો હતો, પરંતુ તેને ધોરણ 10ની પરીક્ષા આપી જ ન હતી અને તેની હોલ ટિકિટ નંબર B5349271 છે. તેને ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં એક પણ પેપર આપ્યું ન હતું, જ્યારે તેને પરીક્ષામાં પાસ કરી દેવામાં આવ્યો છે અને 52% આપવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા કેન્દ્રમાં ફરજ બજાવતા કર્મચારીઓને ટ્રેનિંગ આપે છે અને તમામ શિક્ષકોને પરીક્ષા કેન્દ્રમાં કોઈ છબરડો ના થાય તેના માટે અનેક વખત શિબિરો રાખવામાં આવે છે. જ્યારે આદર્શ નિવાસી શાળાના પરીક્ષા કેન્દ્રમાં ફરજ બજાવનાર કર્મચારીઓએ ગંભીર પ્રકારની બેદરકારી રાખી છે. જ્યારે શિક્ષકોએ પરીક્ષા કેન્દ્રમાં જે વિદ્યાર્થીની હાજર હતી ત્યારે પરીક્ષા આપી હોય અને તેને ગેરહાજર કેવી રીતે બતાવી તે તપાસનો વિષય બન્યો છે. જ્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે કોઈ પણ ચોરી વિના બોર્ડની પરીક્ષા લેવામાં આવી છે, પરંતુ અહીંયા તો આખે આખા વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્રમાંથી ગાયબ કરી દેવામાં આવ્યો છે. જ્યારે પરીક્ષા આપનાર દીકરી ચોધાર આંસુએ રડી રહી છે.
હું 9, 10 એસ.બી. સોલંકીમાં ભણી. પરીક્ષાનો નંબર આદર્શ નિવાસીમાં મેં છ એ છ પેપર આપ્યા, પણ રિઝલ્ટ ગેરહાજરનું આવ્યું છે. હું છ એ છ પેપરમાં હાજર રહી પણ ગેરહાજર હતી. યોગ્ય પગલાં લેવું જોઈએ, મને પાસ કરવી જોઈએ. આ બાબતે શિક્ષણ પગલાં લેવા જોઈએ.
મારી છોકરી અંકિશાબેન કાયમ એસ.બી. સોલંકીમાં 9, 10 ભણતી હતી અને આદર્શ નિવાસી એમનો પરીક્ષાનો નંબર હતો.
છતાં પણ કાયમ અમે મૂકવા જતા હતા, લેવા જતા હતા. બધા પેપર આપ્યા છતાં બી એબસન્ટ બોલે છે. યોગ્ય પગલાં લેવું જોઈએ. પરિણામમાં ગેરહાજરી બોલાવે છે અને એનું પરિણામનું યોગ્ય રિઝલ્ટ મળવું જોઈએ.
પહેલા પેપરે આ વિદ્યાર્થીની થોડીક લેટ આવી હતી. લેટ આવી અને અંદર જે સુપરવાઇઝરે એને બેસાડ્યો, નંબર બતાવ્યો, પણ એક વિદ્યાર્થી બીજી સ્કૂલનો જે ગેરહાજર હતો એ જગ્યા ઉપર બેસી ગઈ ગેરહાજરના નંબર ઉપર. અને ત્યાર પછી સતત એ પાંચે પાંચ પેપરમાં એ વિદ્યાર્થીની એ જગ્યા ઉપર જ બેઠી. અને પહેલા દિવસે યોગ્ય જગ્યા ઉપર એટલે બીજા દિવસે બીજા સુપરવાઇઝરના ધ્યાનમાં એ ના આવ્યું કે જે થયું હોય. પણ ત્યાર પછી કાલે બીજા દિવસે તરત તે દિવસે જ ખબર પડતો જે એબસન્ટ વિદ્યાર્થીનું હાજર, જે ગેરહાજર વિદ્યાર્થી, એબસન્ટ વિદ્યાર્થીની જગ્યાએ જે વિદ્યાર્થીની બેઠી હતી એ વિદ્યાર્થીનું જે તે સ્કૂલના પણ તપાસ કરી, તે સ્કૂલે પણ જણાવેલું છે કે આ વિદ્યાર્થી અમારો એબસન્ટ હતો શાળામાં અને એ પણ એટલે એ વિદ્યાર્થીનો એબસન્ટની જગ્યાએ હાજર વિદ્યાર્થીનું જે પરિણામ આવી ગયું છે, એના માટે અમે ગઈકાલે દરખાસ્ત કરી દીધી છે, જે તે બોર્ડમાં જાણ કરી દીધી છે કે આ વિદ્યાર્થી ખરેખર હાજર કે સીસીટીવી કેમેરા રેકોર્ડિંગમાં પણ અમે જોયેલું છે, પણ એ વિદ્યાર્થીની બીજી જગ્યા ઉપર બેઠેલો માલુમ પડતો. અમે ચેક કરી, જેને એ અંગે બોર્ડને એ અંગે જાણ કરી દીધેલી છે. ના રાખી પણ કંઈ વાંધો નહીં, વિદ્યાર્થીની છે ભૂલ થઈ તો એ અંગે અમે એની જાણ કરી છે.
નસવાડી ખાતે આવેલી મદની ગુજરાતી મીડિયમ સ્કૂલમાં અભ્યાસ કરતો મકરાણી અલબક્ષ સાબિરભાઈ, જે સને 2025-26ની 10મા ધોરણની પરીક્ષામાં એબસન્ટ રહ્યો હતો, તેણે પરીક્ષા આપી નથી ને જે હોલ ટિકિટ હતી તે પણ કોરે ને કોરી જ છે, એને કોઈ એક્ઝામ આપેલી નથી ધોરણ 10ની. જે પણ તંત્રની બેદરકારી કહેવાય આની અંદર કે જે છોકરી એક્ઝામ આપવા બેઠી ને જે છોકરો એબસન્ટ જ છે તેની જગ્યા પર કંઈ પણ ભૂલ થયેલી છે, તો જે પણ જવાબદાર હોય તેને આ જે છોકરીને ન્યાય મળવો જોઈએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.